ઘણીવાર તમને ડોકની પાછળ દુખાવો થવો, માથામાં દુખાવો થવો, વાહામાં દુખાવો થવો, કમરમાં દુખાવો થવો, પાર્શ્વ એટલે કે પડખામાં દુખાવો થવો, આવી રીતે અલગ અલગ જગ્યાએ તમને દુખાવો ફરતો રહે છે અને તમે ડૉક્ટર પાસે જાઓ છો તો એ તમને એમ કહે છે કે તમને માનસિક રોગ છે અને ઘણીવાર તમારી સાયકિયાટ્રિક ટ્રીટમેન્ટ ચાલુ કરી દેતા હોય છે. પરંતુ શું એ સાચું છે? ના. આયુર્વેદ શાસ્ત્રમાં મહર્ષિ ચરકે ગુલ્મ નામનો રોગ આપ્યો છે, એટલે કે એના વિશે એણે કહ્યું છે સ્થાન સંસ્થાન રૂજા વિકલ્પ, એટલે કે એ વાયુ જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તમને દુખાવો કરે છે. જેમ કે પેટમાં જાય તો પેટમાં દુખાવો કરે, માથામાં ચડે તો માથામાં દુખાવો કરે, વાહામાં ચડે તો વાહામાં દુખાવો કરે. તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે વાતાનુલોમન એટલે કે તમારે પાચનની ચિકિત્સા, ગુલ્મની ચિકિત્સા કરવી જોઈએ, તો તમને આ બધા દુખાવામાં ફાયદો થઈ જશે.